સુણજો સાજન. રાજગૃહી નગરી, ગુણશીલ ચૈત્ય નામનું ઉદ્યાન, શ્રમણ ભગવંત મહાવીર દેવનો વરસાવા, અને તે વખતે ઘણા બધા સાધુઓ, ઘણા બધા સાધ્વી, ઘણી બધી શ્રાવકો, ઘણા બધી શ્રાવિકાઓ, ઘણા બધા દેવતાઓ અને ઘણી બધી દેવીઓની સમક્ષ આ પર્યુષણા કલ્પ પરમાત્માએ ફરમાવ્યો. છ અઠ્ઠાઈની વાત કરી હતી. આમાં અઠ્ઠાઈનો પ્રારંભ, પહેલી અઠ્ઠાઈ એ ચૈત્ર માસની અઠ્ઠાઈ છે, ત્યાંથી અઠ્ઠાઈનો પ્રારંભ થાય અને આ પર્યુષણ પર્વની અઠ્ઠાઈ છે. આ અશાશ્વત અઠ્ઠાઈ છે. સ્પેશિયલ આપણા માટે મળેલા આ દિવસો છે. આ દિવસો બધી જગ્યાએ નથી. શાશ્વતી હોળી બધી જગ્યાએ છે, ચોમાસીની અઠ્ઠાઈઓ બધી જગ્યાએ છે, પણ પર્વાધિરાજ પર્યુષણની અઠ્ઠાઈ સ્પેશિયલ કોર્સ છે. ભગવાન મહાવીરની અપાર કરુણામાંથી ઉત્પન્ન થયેલો આ તહેવાર છે. અને પર્યુષણા કેમ કહેવાય? અને પર્યુષણા કેમ કહેવાય? બોલો, અને પર્યુષણા કેમ કહેવાય? ક્ષમાપના પર્વ ન કહીએ આપણે, સંવત્સરી મહાપર્વ એક દિવસને કહીએ છીએ, પરંતુ આઠે દિવસ એનું નામ શું છે? પર્યુષણા. આ પર્યુષણા એટલે શું? બે શબ્દ છે, પરી અને વસન. પરી એટલે ચારે તરફથી, વસન એટલે રહેવું, વસવું, વસ ધાતુ અને પરી ઉપસર્ગ. પરી એટલે ચારે તરફથી, વસ એટલે રહેવું. ચારે તરફ પરમાત્માની આજ્ઞામાં જીવવાના દિવસો એને શું કહેવાય? પર્યુષણ.
આ દિવસમાં સવારે ઉઠવાનું પરમાત્માની આજ્ઞા પ્રમાણે, સુવાનું પરમાત્માની આજ્ઞા પ્રમાણે, ખાવાનું પરમાત્માની આજ્ઞા પ્રમાણે, કપડાં પહેરવાના પરમાત્માની આજ્ઞા પ્રમાણે. બહુલતાએ અમારા દિવસોનો પ્રત્યેક ક્ષણ પરમાત્મામય રહે એટલા માટે આ દિવસોનું નામ શું છે? ખબર પડી? પર્યુષણ એટલે શું?
પરમાત્માની આજ્ઞા મુજબ.
ભગવાનની સાથે રહેવું. અમે જે કરીએ એમાં ભગવાન વચ્ચે આવવા જોઈએ. અનેક વસ્તુ યાદ રાખજો, ભગવાન સાથે જોડાયેલો માણસ અધ્યાત્મ સાથે જોડાય છે. ભગવાન સાથે જે જોડાઈ નથી શકતો એ અધ્યાત્મ સાથે જોડાઈ નથી શકતો. અને એટલા માટે તમામ ગુરુ ભગવંતોનું કાર્ય શું છે? તમામ ગુરુ ભગવંતોનું કાર્ય શું છે? તમામ ગુરુ ભગવંતનું કાર્ય માત્ર ને માત્ર એક જ છે, પોતાની જાતને પરમાત્માની સાથે જોડી રાખવા અને પોતાની પાસે આવનારા માણસને પરમાત્મા સુધી મોકલવા. જે માણસ, જે ગુરુ પોતાને ત્યાં આવેલા ભક્તની ગાડી અટકાવી દે એ સદગુરુ નથી. ભાઈ ચોવિહાર કરે છે, આવું પૂછ્યું, એનો મતલબ શું થયો? પરમાત્માની સાથે જોડવાની વાત. સામાયિક કરે છે, પરમાત્માની સાથે જોડાવાની વાત. એકાશનું, બેસનું, આંબેલ, ઉપવાસ, પૌષધ કર્યો, કોની સાથે જોડવાની વાત? પરમાત્માની સાથે. એટલે કંદમૂળ ખાય છે નહીં ખાને, કોની સાથે જોડવાની વાત? અભક્ષ ખાય છે, રાત્રે ખાય છે, બહુબીજ ખાય છે. આ બધું પૂછે, છેલ્લે એ ક્યાં જોડવાની વાત છે? પરમાત્માની સાથે. કારણ કે આ આચારો ગુરુ મહારાજ દ્વારા અપાયેલા નથી. આ આચારો કોના દ્વારા અપાયેલા છે? પરમાત્મા દ્વારા. મને આ શાક નથી ભાવતું એટલા માટે મેં અભક્ષ નથી કર્યું. કંદમૂળ બટાકા અમને ન ભાવે એટલા માટે બટાકા ન ખાવ એવી વાત કરી છે. અમે જે બોલીએ છીએ ને એ આ સ્પીકર છે, આવે ક્યાંથી? પરમાત્માથી. તમારે જે કરવાનું કહીએ એ બધું માત્ર અમે વોઇસ, અમારો ખાલો વોઇસ છે.
મેન ડાયરેક્ટર એ પરમાત્મા છે. પરમાત્માની વાતો તમારા સુધી પહોંચાડવી અને તમને પરમાત્માની સાથે જોડવું અને આવા જોડાવાના દિવસો એને શું કહેવાય? એટલે ભૂલશો કે યાદ રાખશો? ભૂલશો કે યાદ રાખશો? કયો ઉપસર્ગ? પરી અને વસ ધાતુ, એટલે પરિવસ, એટલે ચારે તરફથી અમારે પરમાત્માની આજ્ઞામાં રહેવું, પરમાત્માની સાથે જીવવું, પરમાત્મામય બની જવું, એને કહેવાય શું કહેવાય? એને કહેવાય પર્યુષણ. પર્યુષણ આવ્યા રે, તમે પુણ્ય કરો પુણ્યવંત ભવિક મન ભાવ્યા રે. 11 કર્તવ્ય હોય, આ અમારું મેનેજમેન્ટ છે. 5 કર્તવ્ય હોય, અમારું મેનેજમેન્ટ છે. પર્યુષણ પર્વમાં આ 5 કર્તવ્ય તમે અદા કરો એટલે બહુલતયા તમારો સમય શેમાં જાય? પરમાત્મામાં જાય. અને પરમાત્મામાં તમારું ધ્યાન જાય એટલે સમજી લેવાનું તમારા પર્યુષણ થયા. કેટલા ઘર એવા છે કે જે ઘરમાં આ 8 દિવસ ટીવી નથી ચાલતા, આ 8 દિવસ ટીવી બંધ જ હોય એવા ઘર કેટલા? 8 દિવસ મોબાઈલ ના ચાલતા હોય એવા ઘર કેટલા? હે?
સાહેબજી, આજીવન ટીવી નથી.
હા,
આજીવન.
એમને ટીવીની ક્યાં જરૂર છે? મોબાઈલ આવી ગયા. ઉર્દુ ટીવીમાં તો 10 જણની વચ્ચે જે હોય એ જોવું પડતું હતું, હવે તો પ્રશ્ન થઈ ગયો. પરમાત્માની સાથે રહેવામાં બહુ મજા છે, બહુ મજા છે. રાજગૃહી નગરીમાં પરમાત્માએ પોતાની શક્તિનો વિસ્ફોટ કર્યો અને એ વિસ્ફોટમાં આપ્યા અમને પર્વાધિરાજ પર્યુષણ. માત્ર અહીંયા છે, મહાવિદેહ ક્ષેત્રમાં પર્યુષણ પર્વ છે નહીં. સ્પેશિયલ આપણા માટે આપેલી આ દેન છે, ભેટ છે, સોગાદ છે ભગવાન મહાવીરે આપેલી. અને એ રાજગૃહી નગરીથી 2500 વર્ષ પછી પણ આજે અમારી પાસે આ પરંપરા આવી છે, આ દિવસો આવ્યા છે અમારી આખી પેઢીને. પર્યુષણ મહાપર્વનો બીજો દિવસ, 11 કર્તવ્યો અમારા શ્રી સંઘના આખા વર્ષમાં ચાલનારું મેનેજમેન્ટ છે. બહુ સરસ વાત કરી સંઘ પૂજા. યાદ રાખો, તમે સ્વદ્રવ્યથી પણ દેરાસર બનાવો. રાજુભાઈ, તમે સ્વદ્રવ્યથી પણ દેરાસર બનાવો, પ્રતિષ્ઠા કરો અને ધજા ચડાવો, એટલે એ દેરાસરની માલિકી સંઘની આપોઆપ થઈ જાય. ખ્યાલ આવ્યો? આવ્યો? હવે એ દેરાસરમાં ભગવાનને કોઈક મુસલમાન આવીને કંઈક નુકસાન કરે તો જવાબદારી તમારે એકલાની કે આખા સંઘની? તે વખત આખા સંઘની. અને એ દેરાસરમાં ભંડારમાંથી સોનાની ઈંટો નીકળી તો એની માલિકી કોની? બોલો હવે. સ્વદ્રવ્યથી દેરાસર બનાવવાનું, પણ દેરાસરનું નિર્માણ થાય એટલે ઓટોમેટિક પ્રતિષ્ઠા થાય, ધજા ચડે એટલે એની માલિકી કોણ થઈ જાય? સંઘ. આપણી પેઢી રે ન રે, આબુના દેલવાડાના દેરાસરો માલિક કોણ? અનુપમા દેવી, વસ્તુપાલ તેજપાલ, વિમલ મંત્રી, પાલીતાણાની ઉપર રહેલા છીડાલો ઉદય મંત્રીએ બનાવ્યા. કર્માસર પ્રતિષ્ઠા કરી, વસ્તુપાલે લાવેલી શિલા હતી, એની માલિકી કોણ? કોણ? સંઘ. અમારે ત્યાં રસમ હતી, સંઘ મહાન છે, અમે એકલા સાધના કરીએ અને સંઘની સાથે સાધના કરીએ, બહુ મોટો ફરક છે. સંઘ મહાન છે. નંદી સૂત્રની અંદર સંઘને અલગ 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 ઉપમા આપી છે. એટલે માટે પૂજ્યપાદ ગુરુદેવ શ્રીએ કીધું, પહેલું કર્તવ્ય સંઘ પૂજા બહુમાન હોવું જોઈએ. બહુમાન માત્ર તમને અમારા પ્રત્યે હોવું જોઈએ, સાધુ સાધ્વી પ્રત્યે, કે સાધુ સાધ્વીને તમારા માટે પણ બહુમાન હોવું જોઈએ? બોલો, શું બોલી દીધું? બંને અરસપરસ છે, લેવા દેવાનું કઈ નહીં, બંને અરસપરસ. આ હું જાણી જોઈને બોલ્યો, ઘણી વાર આવે હો, રાત્રે ખાતો હોય, મોઢામાં ડૂચા હોય અને કે આમ કેમ કરાય, આમ કેમ કરાય? ભાઈ, બંને અરસપરસ એટલે શું? સંઘની યોગ્યતા ગઈ, સાધુની યોગ્યતા છે તો શ્રાવકની, ટ્રસ્ટીની એની પણ યોગ્યતાના કેટલાક માપદંડ છે.
જે રાત્રિ ભોજન કરતો ન હોય, જે કંદમૂળ ખાતો ન હોય, અભક્ષ અણકાય ખાતો ન હોય, પ્રતિદિન પૂજા કરતો હોય, દેવગુરુ પ્રત્યે સંનિષ્ઠ હોય, આવા શ્રાવક અને શ્રાવિકાઓ એ મા બાપ બની શકે, એ સંઘનું નેતૃત્વ લઈ શકે. અને આવી અનેક ભૂમિકાઓ સંઘની બતાવેલી છે. તમે કોઈ પણ ધર્મનું કાર્ય કરો, સમાજ લેવલે નહીં કરો, કુટુંબ લેવલે નહીં કરો, કયા લેવલે કરો? સંઘ લેવલે. તમે તમારા કુટુંબને બોલાવીને માસ ખમણ કર્યું છે, 45 કર્યા છે, 28 કરી છે, 16 કરી છે, તમારા 100-150 સગાવાલાને બોલાવીને તમે જૈનમ જતી શાસનમ કર્યું, સિદ્ધ ચક્ર પૂજન ભણાયું, એનો પણ લાભ. તમે આખા સમાજને નોતર્યું અને સાંજી કરી, એનો લાભ. અને તમે સંઘને નિમંત્રણ આપ્યું અને બોલાયા, એનો લાભ. ત્રણે લાભ સરખા કે અલગ અલગ? બોલો, સરખા કે અલગ અલગ? આ તો ઘણી વાર સાહેબ શાંતિ સ્નાત્ર ચાલે છે, પરંતુ એ પરિવારનું છે. કોનું છે શાંતિ સ્નાત્ર? કોનું હોય? ઘણી વાર કે સાહેબ એનું સિદ્ધ ચક્ર પૂજન છે ને એમાં જઉં છું. કોનું? ફલાણા ફલાણા. એમ ના ચાલે. સિદ્ધ ચક્ર પૂજન હોય, શાંતિ સ્નાત્ર હોય, પૂજા હોય, કોઈ પણ પરમાત્માને લગતું કાર્ય હોય તો એના દાવેદાર કેટલા? આખો સંઘ. આવી અદ્ભુત સંઘ પૂજા. અને ત્યાર પછી 11 કર્તવ્યો તરફ આપણે જઈએ. બીજામાં સાધર્મિક ભક્તિ, સાધર્મિક વાત્સલ્ય, સાધર્મિક ભક્તિ. કોઈ પણ સાધર્મિક દુખી ન રહેવો જોઈએ. અનેક દ્રષ્ટાંતો સાથે આ વાત રજૂ કરીશ. ત્યાંથી આગળ વધીએ, મહાપૂજા, અદ્ભુત કક્ષાની પરમાત્માની અંગરચના, ઉપાશ્રયની પણ સજાવટ, ગુરુ ભગવંતને પણ ઘરે બોલાવીએ ત્યારે અદ્ભુત રીતે પગલા કરાવીએ, આ પણ મહાપૂજાનો એક પ્રકાર છે. ગૌલીના ઠેકાણા ના હોય, થાળીના ઠેકાણા ના હોય, ચોપડીના ઠેકાણા ના હોય, આવી રીતના ગુરુમાના પગલા ના કરાવે.
અજૈનોને ખાસ ઇન્ટરેસ્ટ પડે, અજૈનોને એવું થાય આવા તમારા ધર્મગુરુ છે, એ જોવા માટે આવે. અને ગુરુ મહારાજની સાદગી, એ જ વસ્ત્રો, એ જ દાંડો અને એ જ ખુલ્લા પગે ગુરુ ભગવંત પધારતા હોય. આ જોઈને ગુરુ ભગવંતોના આચારને પ્રભાવિત કરી શકાય, બહાર સુધી વિસ્તારી શકાય એવા બહુમાનપૂર્વક આપણે જઈએ એને મહાપૂજા કહેવાય. પરમાત્માની એવી મહાપૂજા, ગુરુ ભગવંતની મહાપૂજા અને એવી જ રીતના તપસ્વીની પણ મહાપૂજા. ચંપા શ્રાવિકા ઉપવાસ કરે અને પાલખીમાં દેવગુરુ પાસે જાય તો પાલખી ઉચકે કોણ? કોણ ઉચકે? 5 માણસો મજૂરો લઈ આવ્યા હતા, એ કોણ ઉચકે? શ્રાવિકા ઉચકે? બોલો, પોષા માતા. આ યાદ રાખો, તમારી પરંપરા છે. વગેરે શ્રાવકો એવા હતા જે અકબર બાદશાહના દરબારની અંદર અગ્રિમ સ્થાને બેસતા હતા અને એ ટોડરમલ વગેરે શ્રાવકો સ્વયં પાલખી ઉચકે. અને ત્યારે તો અકબરને એવું થાય, અરે ટોડરમલ તું પાલખી ઉચકે છે, કોણ છે? ખ્યાલ આવે છે? નરેન્દ્ર મોદી ઝાડુ લે એટલે પછી શું થાય? બોલો, પછી આખું ઇન્ડિયા હાલી જાય, બધા લેવા માંડે, બધા કોર્પોરેટરો લેવા માંડે. ભલે દેરાસરમાં કોઈ દાડો ઝાડુ ના કાઢ્યું હોય, એવો રોડ ઉપર ઝાડુ લઈને ઉભો રહીને ફોટો પડાવે, સારો લાગે. ઘરમાં ઝાડુ ના કાઢે, ઉપાશ્રમમાં ઝાડુ ના કાઢે, દેરાસરમાં ઝાડુ ના કાઢે, અને અહીંયા શરમ આવે અને રોડ ઉપર ઝાડુ લઈને ઉભો રહીને ફોટો પાડે. કેમ? નરેન્દ્ર મોદીએ ઉપાડ્યું હતું. ટોડરમલ જેવા શ્રાવકો પાલખી ઉચકીને ચાલે. અકબર બાદશાહને એવું થયું, કોણ છે આ? અને ટોડરમલને પૂછ્યું, તપસ્વી છે. કેવા તપસ્વી? 6 મહિનાનો ઉપવાસ કરે છે. વાત આમ પ્રભાવના થાય, જૈન શાસનની પ્રભાવના થાય એવા આયોજનો તમારા થવા જોઈએ. મેં ગઈકાલે કીધું હતું ને, 25, 50, 100, 200 ઘરનાની કોથળીઓ લઈને અજૈનોના ઘરમાં આપો. આપ્યું કોઈએ? કેમ એટલા પૈસા નથી તમારી પાસે? હાવ લુખ્ખા છો છે કે નહીં? કેમ નહીં કરી શકીએ આપણે? બોલો ને ભાઈ, કેમ ના કરી શકીએ? શા માટે 25, 50 પૂજની લઈને એના ઘરમાં જઈને આપીએ? આ પૂજની રાખજો અને આવી રીતના એનો યુઝ કરજો. અમારું પર્વ છે અને એમાં દરેક જીવ માટેની દયા ને કરુણા કહેવામાં આવી છે, એટલા માટે હું આ તમને આપું છું. આવું કહીએ તો શું લાગે?
વાંધો આવે? બોલો ને દોસ્ત, વાંધો આવે? ચલો, કોણ કરશે? 50 પૂજની અને 50 થેલી, એની પ્રભાવના કોણ કરશે? અહીંયા નહીં આપવાની, અજયને જ આપવાની. કોણ કરશે બોલો? ચલો, એક પુણ્યવાન, બે પુણ્યવાન, 3, 4, 5. હે, તમારે બિલ્ડિંગની જવું હોય તો થોડાક એક બે લાડવા અહીંથી લઈ જજો, લાડવા આપજો અને સાથે પૂજની આપજો. પરંતુ આ અમારી પ્રવર્તન કરાવવા જવું છે. સાચે તમને કહું છું, સાધુ ભગવંતો માતૃ વગેરે પરઠે એમાં દુગુપ્સા કરવા કરતા ગૌરવ લેવા જેવી ઘટના છે. દુગંછાઓ કાઢી નાખો. આ આચાર કેવો સમૃદ્ધ છે. એક લખવો તો ચોપડીનું નામ લખી દેજો, ભગવાન મહાવીર ગુણવંત શાહે લખેલું. કોને લખેલું? મહામાનવ મહાવીર આ નામનું પુસ્તક એને લખ્યું છે. અને એમાં આપણી જે પારિષ્ઠાપનિકા છે એ કેવી અદ્ભુત અને વૈજ્ઞાનિક છે એની વાતો એમાં લખી છે. ભલે કદાચ વ્યવહારિક ન બને તો પણ થિયરિકલ તો આપણા મનમાં એ કોન્સેપ્ટ ઊભો થવો જ જોઈએ અને રહેવો જ જોઈએ. તો આવી મહાપૂજા આપણે કરવી જોઈએ. ગુરુ ભગવાનના પગલા કરાવીએ, નીચેથી ઉપર સુધી રંગોલી હોય, દીવા મૂકેલા હોય, આપણે તૈયાર થયેલા હોય અને ગુરુ મહારાજ બધા જ તૈયાર થયેલા હોય અને ગુરુ મહારાજ સાદગીમાં હોય, કેવો પ્રભાવ પડે? ચંપા શ્રાવિકાનો આવો પ્રભાવ પડ્યો. અકબર બાદશાહ જોડાયા, હીરસુરી મહારાજ ગયા, આ બધા તીર્થો સુરક્ષિત થઈ ગયા. ત્યાર પછી ધર્મ જાગરિકા કલ્પસૂત્ર આવશે. બહુ જ ભક્તિ કરવી. આગમની ભક્તિ જે કરે છે એ રિયલ પરમાત્માની પૂજા કરે છે. પરમાત્માની પ્રતિમા એક દેશીય છે, આગમ સર્વદેશીય છે. સમજ્યા? પરમાત્માની પ્રતિમાની પૂજા કરવી એ માત્ર પરમાત્મા તત્વની પૂજા છે અને આગમની પૂજા કરવી એટલે પરમાત્માએ જે કીધું છે એની પૂજા છે, બંધારણની પૂજા છે. ગાંધીની પૂજા અને બંધારણની પૂજા બંને વચ્ચે ફરક છે. ગાંધીએ કીધેલું એવું તમે કરો અને બંધારણમાં ન હોય તો માન્ય ગણાય? બોલો, નહીં ગણાય. એવી કેટલી વસ્તુ છે કે મહાત્મા ગાંધીએ કીધું અને એ વસ્તુ બંધારણમાં નથી, છતાં પણ અમારા લો બંધારણના આધારે બનશે, ગાંધીએ કીધું એના આધારે નહીં બને. આ પરમાત્માના આગમોની પૂજા કરવી, એના માટે ધર્મ જાગરિકા કરવી, રાત્રિ જગો કરવો. આવશે હવે આપણી અંજન સલાહકાર.
સાચે કહું છું, ભાદરવા સુદ તેરસની રાત્રિ તમે રાત્રિ જગો કરજો. આ ઉપાશ્રયમાં આ પરમાત્મા આદિનાથ દાદા, મુનીશ્વર સ્વામી દાદા, નેમનાથ દાદા, આ ચૌમુખજી શાંતિનાથ દાદા, સિદ્ધ ચક્ર યંત્ર, આ બધાની અંજન શલાકા થશે. ભાદરવા સુદ તેરસની મધ્યરાત્રિએ એક એક જણ આવીને બેસી જાઓ, જાગરિકા કરો અને અંદર જે મંત્રોચ્ચાર થાય અને એ મંત્રોચ્ચાર દ્વારા જે આખી ઉર્જામાં રૂપાંતર થાય, તમે જોઈ શકો, અનુભવી શકો, આ રૂપાંતર અનુભવી શકો છો. પરમાત્માની અંદર આવી પ્રતિમાની અંદર ચૈતન્ય જાગૃત થઈ શકતું હોય તો અમારામાં કેટલું બધું થઈ શકે. બહુ સરસ મજાનો અવસર આપણા આંગણે છે. પરમાત્માની સાથે જોડાઈ જાઓ, એ પ્રદૂષણ છે. હું ભગવાનનો માતા, હું ભગવાનનો પિતા, હું ભગવાનનો ઇન્દ્ર ઇન્દ્રાણી, હું પરમાત્માનો જમાઈ, હું પરમાત્માનો મામો, હું પરમાત્માની મામી, હું પરમાત્માના ફોઈ ફુવા. અને તે વખતે પરમાત્મા તરીકે તમારે નહીં જોવાના, એ ઋષભ તરીકે તમારે જોવાના. ઋષભ, હું તારા લગ્ન કરાવું છું, હું તારું નામ પાડું છું ઋષભ. એ કનેક્શન થાય છે, એ પરમાત્માની સાથે અમારું કનેક્શન થાય છે અને એ કનેક્શન અમારી ઉર્જામાં રૂપાંતર થાય છે. અમારા મનમાં રહેલી નેગેટિવિટીઓ દૂર થઈ જાય છે. વિશ્વને, જીવનને, કુટુંબને, લોકોને જોવાની દ્રષ્ટિમાં પરાવર્તન આવે. એને આવામાં જોડાઈ જાઓ, આવા મહોત્સવમાં બેસી જાઓ, તમારી આખી ઉર્જા રૂપાંતર થાય એવી અદ્ભુત કક્ષાની અંજન સલાહકાર. પરમાત્માના માતા પિતા બને, જીવન ધન્ય થાય. પરમાત્માના ઇન્દ્ર ઇન્દ્રાણી બને, જીવન ધન્ય થાય. કોઈ પણ રીતે પરમાત્માની સાથે જોડાઓ. અને પછી એ મધ્યરાત્રિએ સોનાની સડીમાં હીરાની ભસ્મ, મોતીની ભસ્મ, સ્વર્ણ ભસ્મ, રૂપાની ભસ્મ, પાનાની ભસ્મ, એ બધી ભસ્મો ભેગી કરીને શુદ્ધ ઘી દ્વારા એની અંદર લસોટાઈને તૈયાર થયેલું એ અંજન સૌભાગ્ય મુદ્રા દ્વારા પરમાત્માના નેત્રોમાં અંજન થાય અને તે વખતની આખી ઉર્જા બદલાઈ જાય. ત્યાર પછી આજીવન જ્યાં સુધી એ પરમાત્મા રહે ત્યાં સુધી એના ઉપર બીજી કોઈ પ્રક્રિયા કરવાની જરૂર નથી. ખાલી વધુમાં વધુ 18 અભિષેક. તમે શું કરી શકો પછી બીજું? પરમાત્માની અંજન સલાહા થઈ ગયા પછી તમે એને શું કરી શકો? ખાલી 18 અભિષેક, ચાર્જર વળી પાછું ચાલુ થઈ જાય. ખમ્મા છે. અને આવા અદ્ભુત પરમાત્માની સાથે જોડાઈને અમારે ધર્મ જાગરિકા કરવાની. યાદ રાખજો, કયો દિવસ? તેરાસમી. એ રાત્રિએ જાગૃત કરવા માટે, ભાવોલ્લાસ કરવા માટે સવારથી હાજર રહેવું પડે. સવારે પરમાત્માનો જન્મ કલ્યાણક થાય, જન્મ કલ્યાણક પછી મેરુ પર્વત ઉપર મહોત્સવ થાય, ત્યાર પછી 56 કુમારિકાનો અશુચિ કર્મ થાય, ત્યાર પછી પરમાત્માનું નામકરણ થાય, ત્યાર પછી પરમાત્મા મોટા થઈ ગયા, પરમાત્માને મામેરું આવે, એમના લગ્ન થાય, ત્યાર પછી વર્ષદાન થાય, દીક્ષા કલ્યાણક રાજ્યાભિષેક થાય, દીક્ષા કલ્યાણક થાય, અને ત્યાર પછી મધ્યરાત્રિએ પરમાત્માની અંજન થાય. આવા પરમાત્માની સાથે પાત્રો રૂપે જોડાવાનું અને એના પહેલા તો પરમાત્મામાં જોડાવાનું. જે પરમાત્માની ઉપર સૌથી પહેલા અંજન શલાકા થવાની એવા આદિનાથ દાદા 9 ઇંચના આ ધાતુના પ્રતિમાજી એ આપણું માધ્યમ રહેશે. જવન કલ્યાણક એ એનું જવન કલ્યાણક, જન્મ કલ્યાણક તો આમનું જન્મ કલ્યાણક. મામા મામી ફોઈ ફુવા એ બધું જે ખોડામાં લઈને ભગવાનને રમાડશે એ બધા કયા ભગવાન? આ આદિશ્વર દાદા. 9 ઇંચના આ પંચધાતુના આદિશ્વર દાદા એ તમામ પરમાત્માની અંજન શલાકાનું માધ્યમ બનશે.